સહકારી ક્ષેત્રને રાજકારણનો પ્રવેશદ્વાર કહેવાય છે, જેમાં સહકારી ક્ષેત્રમાં જે પણ વ્યક્તિનો સૌથી વધુ દબદબો જોવા મળતો હોય છે તે સરળતાથી રાજકીય ક્ષેત્રમાં પોતાનો પ્રવેશ કરી શકે છે, એન્ટ્રી કરી શકે છે. અને કહેવાય છે કે સહકારી ક્ષેત્ર અને રાજકીય ક્ષેત્ર બંને સંલગ્ન ક્ષેત્ર છે અને જે પણ વ્યક્તિનો દબદબો રાજકીય ક્ષેત્રમાં જોવા મળતો હોય તે સરળતાથી સહકારી ક્ષેત્રમાં પણ જઈ શકે છે. જેમાં બીજી બાજુ જો ગુજરાતના રાજકારણની વાત કરીએ તો હાલમાં ગુજરાતના રાજકારણમાં યુવા ચહેરાઓની જરૂર છે, જેમાં લોકો કહી રહ્યા છે કે હવે ખરેખર બીજી પેઢીએ રાજકારણમાં ઉતરવું જોઈએ અને હવે ધીરે ધીરે યુવાનો પણ રાજકારણમાં રસ લઈ રહ્યા છે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગુજરાતના રાજકારણમાં વધુ એક નેતા પુત્રની એન્ટ્રી થઈ છે, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખરિયાના 33 વર્ષીય પુત્ર ડોક્ટર આકાશ રાજ શાખા પોરબંદરની સુદામા ડેરી એટલે કે porbandar જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના ચેરમેન બન્યા છે. અને મોટા ભાગે કોઈ પીઢ અને અનુભવી વ્યક્તિ સહકારી સંસ્થાનું સુકાન સંભાળતી હોય છે, જેમાં ખૂબ લાંબો અનુભવ જે વ્યક્તિ ધરાવતી હોય છે તે જ વ્યક્તિ સહકારી સંસ્થામાં પોતાનું પદ મેળવતી હોય છે. પરંતુ અહીંયા તો ફક્ત 33 વર્ષની ઉંમરે ડૉક્ટર આકાશ રાજશાખા સુદામા ડેરીના ચેરમેન બનતા રાજકીય ગલિયામાં અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જેમાં ગઈ લોકસભાની ચૂંટણી પહેલાં મૂળ કોંગ્રેસી અર્જુન મોઢવાડિયા પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા હતા, ત્યારે હવે વગદાર નેતા બાબુ બોખરિયાના પુત્રના સહકારી ક્ષેત્રે વધેલા કદે અનેકની આંખોના ભાવમાં ઊંચા કરી દીધા છે કે શું આગામી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ તો હાલમાં નથી થઈ રહી, તે પ્રશ્ન હાલમાં ચારે બાજુ રાજકારણમાં ગુંજી રહ્યો છે. જો આપણે ડૉક્ટર આકાશની પ્રોફાઇલની વાત કરીએ તો ડેસિંગ પર્સનાલિટી ધરાવતા ડૉક્ટર આકાશ રાજશાખા જનરલ સર્જન છે અને તેમણે વડોદરાથી એમબીબીએસ અને એમએસની ડિગ્રી મેળવી છે અને તેઓ પરિણીત છે અને તેમના પત્નીનું નામ રાજવી છે અને રાજવી સ્કિનના ડૉક્ટર તરીકે પોરબંદરમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને સામાન્ય રીતે જ્યારે આપણે જોવા જઈએ તો જે પણ વ્યક્તિ ડૉક્ટરીની ફિલ્ડમાં હોય છે અને તે ઈચ્છતું હોય છે કે પોતાનું પાર્ટનર પણ ડૉક્ટર ફિલ્ડનું જ હોય છે, એટલે કે આ બંને પતિ પત્ની જે છે તે ડૉક્ટરી ફિલ્ડમાંથી જ આવે છે. અને ડૉક્ટર આકાશ રાજશાખાને ઓપરેશનના બંધ રૂમના સીમાડાથી બહાર નીકળીને બાઇક રાઇડિંગનો શોખ પણ છે અને તેમણે મોટરસાયકલ રેસિંગની અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભાગ પણ લીધો છે અને તેમણે પોતાના શોખ માટે ડૉક્ટર તરીકેની પ્રેક્ટિસ છોડી દીધી છે. તેમજ તેમણે સુદામા ડેરીનો કાર્યભાર સંભાળતા કહ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટી સંગઠન તથા અમારા પોરબંદરના લોકલ આગેવાનો અને અમારા સિનિયર નેતાઓનો આભાર માનીશ કે તેમણે મને આ મોકો આપ્યો છે અને આટલું મોટું પદ આપ્યું છે. અને સહકારી ક્ષેત્રમાં ચેરમેન તરીકેનું પદ લેવું તે કોઈ 33 વર્ષે નાની સૂની બાબત ન કહી શકાય. જેમાં porbandar જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘની જો તેઓ વાત કરે છે કે અત્યારે 850 કરોડ જેવું ટર્ન ઓવર છે, ડેરી સાથે 250 મંડળીઓ જોડાયેલી છે અને 600 જેટલા સભાસદો છે અને દરરોજ 2 લાખ લીટર દૂધનું પ્રોસેસિંગ થાય છે. અને ડેરીના ચેરમેન બન્યા બાદ ભવિષ્યની યોજનાઓનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે અમે ડેરીમાં પનીર પ્લાન્ટ, આઈસ્ક્રીમ પ્લાન્ટ નાખીશું અને મીઠાઈ પણ બનાવીશું અને અમૂલ પાસેથી પરવાનગી લઈને અહીંયા જ પેકિંગ કરીશું, જેથી જે પ્રોફિટ મળે તે અમારા દૂધ ઉત્પાદકો પાસે જાય અને હાલમાં ડેરીનું જે દૂધ ઉત્પાદન છે તે કઈ રીતે વધારી શકાય તેના ઉપર પણ કામ કરીશું. એટલે કે ડૉક્ટર આકાશ કહી રહ્યા છે કે હું ચેરમેન બન્યા બાદ સતત આ ડેરી માટે કાર્ય કરીશ અને આ ડેરીનું કાર્ય કેવી રીતે વધે છે અને ખેડૂતોને કેવી રીતે ફાયદો થાય છે તે અંગેનું કાર્ય પણ હું કરવાનો છું તેવી વાત તેમણે ચેરમેન બન્યા બાદ કરી હતી. તેમજ આકાશે વધુમાં જણાવ્યું હતું કે અમારો કોઈ હાલ પ્રી પ્લાન નથી કે અમારી એવી કોઈ પૂર્વ તૈયારી નહોતી કે સુદામા ડેરીના ચેરમેન તરીકે મારી વરણી કરવામાં આવે, પરંતુ બુધવારે સવારે મેન્ડેટ આવ્યો ત્યારે મને ખબર પડી કે મારે ડેરીના ચેરમેનનું પદ સ્વીકારવાનું છે. એટલે કે મેન્ડેટ આવ્યા બાદ જ ડૉક્ટર આકાશને જાણ થઈ કે ભાઈ હવે હું ચેરમેનના પદ ઉપર બેસીશ. એટલે કે પાર્ટી પણ ઈચ્છી રહી છે કે ડૉક્ટર આકાશને આ ચેરમેન પદ આપવામાં આવે અને નવા યુવા ચહેરાને તક આપવામાં આવે. અને તેમણે રાજકારણની વાત કરતા કહ્યું હતું કે હાલમાં મારો રાજકારણમાં આવવાનો કોઈ ખાસ રસ નથી અને પાર્ટીને જ્યારે જરૂર પડે ત્યારે તેનું કામ અમે કરતા જ હોઈએ છીએ, જે સ્વાભાવિક વાત છે. તેમજ બીજી બાજુ બાબુ બોખરિયાને જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો કે શું આકાશ સક્રિય રાજકારણમાં પ્રવેશ કરશે કે કેમ, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમે ક્યારે પાર્ટી માટે કશું માગ્યું નથી અને હાલમાં આકાશનો પ્રવેશ રાજકારણમાં કરાવવાની કોઈ જરૂર નથી. હવે મહત્વની વાત તો એ છે કે ડૉક્ટર આકાશની મુલાકાત સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ યુપીના સીએમ યોગી આદિત્યનાથ સાથે થતી રહેતી હોય છે. એટલે કે ભવિષ્ય માટે ની જે રાજકારણમાં પ્રવેશ કરવાની જે તૈયારીઓ જે છે તે હાલમાંથી શરૂ કરવામાં આવી હોય તેવું દેખાઈ રહ્યું છે અને સહકારી ક્ષેત્ર તે રાજકીય ક્ષેત્રમાં જવાનો દરવાજો કહેવાય છે. એટલે કે ડૉક્ટર આકાશ જે માત્ર 33 વર્ષની ઉંમરે જ પૂર્વ તૈયારી કરી રહ્યા હોય કે ભાઈ ભવિષ્યમાં તો મારે રાજકારણમાં જવાનું છે અને થોડા સમય બાદ તો મારા પિતા જે babu bokhiria જે છે તે રિટાયરમેન્ટ લેવાના છે, એટલે કે એમની પેઢી આગળ વધારવાનું કાર્ય મારે કરવાનું છે. એટલે કે 33 વર્ષની ઉંમરે તેઓ સહકારી ક્ષેત્રમાં જોડાયા અને ત્યારબાદ તેમનું કદ વધે એટલે કે રાજકારણમાં પણ તેઓ પ્રવેશ કરી શકે તેવી પૂર્વ તૈયારીઓ હાલમાં ક્યાંક કરવામાં આવી હોઈ શકે છે. તો હવે આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.